નમસ્તે ગાઈઝ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકાલ વિડીયોમાં આપણે આપણે જઈએ છીએ ઓલી આપણી વાડિયાથી કે આપણે જાહેર વાઢીએ છીએ, જાહેર વાટવાનું હારીએ છીએ. તો આપણું ટ્રેક્ટર જાય છે, આપણે એના ભેગા ભેગા હાઈલા જઈએ. એ જો ગાજર ને આપણે એક નંબર છે. બાજુના ખેતરમાં એટલું શું કહેવાય મને ભૂલાઈ ગયું હારું, ઈવડી બહુ છે. આપણે મકાઈમાં જુઓ, મકાઈ આવી ગઈ છે ડોડા, પછી પૈકા નથી, કાસા છે હજી, એટલે ખાવાની પણ મજા ન આવે. ઝીંકા ઝીંકા છે, હમણાં આવ્યા જ છે. આપણે હાઈલા જઈએ ટ્રેક્ટરની હાયરો હાયર. ટ્રેક્ટર તો બહુ આગળ વહી ગયા, આપણે કેમ પાછળ રહી ગયા, એ જ આપણો વાંધો. હાલો હાલો, મારે ક્રિકેટ રમવાનું થઈ ગયું બંધ, કારણ કે ત્યાં નાખ દીધી જાય એ રમી લેવા આપણે ગમે. એ જો આને ઘઉં પાકવા આવ્યો, હવે ફૂલ તૈયાર ગયું. ક્યાંથી એલા ટ્રેક્ટર કેમ ઊભું રહી ગયું? આપણને શું વાંધો, આપણે એને હેરો પહોંચી જાય. હાલો ફટાફટ એ ભલે ઊભો, આપણે અહીંથી આપણે હાલવા માંડીએ. આપણે હાલ્યા જઈએ સીધે સીધા પારા ઉપર હાલીએ, બાકી ખીપા કરી જાહે. તો આપણે પારા ઉપર ચાલ્યા જઈએ. અહીંયા તાર છે, જોઈને ઠીક છે, બાકી દેવાઈ જાય, પડી જાય, દેવાય તો ન જાય. અહીંયા બોયડી લાગે, બોયર બોયર છે કે બોયર છે, બોયરીમાં બોયર બોયર છે તો ખરી, પણ બોયર અમે વીણી ગયા બોયડીમાં, એટલે બોર ને બોયર નથી. બોયર છે તો ખરી, પણ બોયર કાસા છે.
બોર છે અંદર બહુ છે, પણ ત્યાં જવું કેમ? આપણે દેવાઈ જાય, કાંટા જ છે. આપણે અહીંથી આવેલા જે આવવાનું છે. આપણી ભેગી ગાડી છે, સાયકલ છે, ટ્રેક્ટર છે, આપણે પૈસા પગ પગ તો આપણે ગમે ત્યાં ચીડચીડ ધોરા જ્યારે તમારી ગાડી અહીંથી અમદાવાદ, તમે પેટ્રોલ ન પુરાવો ને તમારી ગાડી અમદાવાદ ન પહોંચે, અને આપણે હાઈલા જઈએ ને આપણી ગાડી પહોંચી જાય. તમે એમ ન કહેતા કે તમે ખાવ, તમારે ખવાય નહીં ને. અહીંયા હવે ક્યાં ઝેર દેખાય હેલા? એ આમ તો દેખાય તો છે. અમારા કાકામાં બેઠા છે તો ટ્રેક્ટરમાં ગીત ચાલુ થઈ ગયા બા. અહીંયા રે હજી બાકી છે, એટલામાં જ લીધા લાગે. આપણે મદદ કરીએ પછી હાઈલા જઈએ. નહીં પણ આપણે હજી કાંઈ ઘણા ક્યારે હે હાઈલા જઈએ આપણે. હું ઘણું હે હજી કાંઈ. તો આપણે આમ સીધે સીધા
Delighting you always.
હાઈલા જઈએ. પેલા હવે કોઈનું કામ છે ને એને આપણે અહીંયા દબાઈ દઈએ.
क्या आप भी पोर्टफोलियो डाइवर्सिफिकेशन, रिस्क एलोकेशन सुन के
હેડ બટે એવી લાગે બાકી ક્રિકેટને આગળ શૂટ એમ થયું એટલે ક્રિકેટનો શોટ જ લઈ ગયો. ચાર આપણે નાખે છે મારા કાકા. આખી લાઈન આપણે ગુજરાતી આવી. આપણામાં એમાં એટલે કઈ મારા પપ્પા માવો છોડે છે. અને આપણે જે એક બે ત્રણ ચાર પાંચ પાંચ ક્યારા બાકી છે હજી આપણે, એ આપણા પૂરા થઈ જાય.
આપણે અહીંથી નીકળીએ હવે. હવે કેમેરો આપણો ફોન હલે તો મને કાંઈ કહેતા નહીં, કારણ કે આપણા હાથમાં છે કોઈ ગાજર સુધી જ છે. આપણે હાયલા જઈએ સીધે સીધા. ગીત તો જો વાગે પણ જૂના જમાનાનો, પણ આપણે પણ હાયલા જઈએ. આપણે શું છે? ચાલો ચાલો ચાલો. મારી બાપ, કાંઈ કોઈ હે નથી ઉપર. આય આમાં ગોથું ખાઈ ગયા નહીં, જો કોઈ આમ રહી ગઈ હોય ને તો આપણું વીડિયો અહીંયા સમાપ્ત થાય ને આ ચેનલ પણ અહીંયા સમાપ્ત થાય નહીં. આપણે એમ કરીએ જ નહીં ને. બીનો શાન સંસા મહારાજ પધાર રહે હે. મહારાજની તલવાર, મહારાજ પધાર રહે હે. મહારાજ તલવાર લઈને આવી બાધે કે ઉપાડી લે ને તો મહારાજ અહીંયા તલવાર પડી હોય, આમ કરીને મહારાજ ઉપાડે ને તો અહીંયા તલવાર એક કરી ગઈ હોય હોરી. એવું નહોતું, મહારાણા પ્રતાપ બે બે તલવાર લઈને રખડતા. આ આપણે અહીંયા એ એનો આખો બોડીનું વજન કરીએ ને દોઢસો કિલો થાય. આપણે અહીંયા બે કિલો નથી ઉપડતું. આમાં ગોથું ખાઈ જાય ને શરમ આવી જાય આપણને, શરમ. અહીંથી જોઈએ તો અહીંથી નહીં દેખાય. જો મારા પપ્પા લે છે, કાકો લે છે, બે લે છે ને આપણે જ રખડીએ છીએ. એ બે કામ કરે ને આપણે રખડીએ, એવું થોડુંક હોય. એ બે કામ નહીં, આપણે બી કામ કરવું જોઈએ ને એ બે રખડવા જોઈએ. તો તું કાલે સાંજે કાલે વીડિયો ઉતારવા જવાનો રહો. આપણે અહીંયા કોઈ મૂકી દઈએ સીધી રીતના. ક્યાં કીધી હતી? કારણ કે કાલે આપણે ગાજર ખોદવા હોય એટલે બોડી આનથી બનાવાય. જોન સીનાની એની બધી બોડી કેવી હોય, આપણી તો આમ ઈ મને સટતું તો આપણે હાલ્યા જાય. હાલો, વીડિયો સમાપ્ત જ કરી નાખ. तो बस गाइस, आज का वीडियो इतना ही। तो कल कल वीडियो मिलता है, तब तक के लिए मेरे जरूर सब सभी को बाय बाय।